હા.
આ તું બટકા કરી કરીને કુકરમાં નાખ અને બાફી નાખી આપણે.
એને બાફા નથી, એને શેકવાના છે.
શેકવા નથી, બાફીને ખાઈ જાય.
ના ના, એને શેકી નાખવી.
તો એક કામ કર, તું શેકીશ ના જા શેકવા. હાલ હું તને
પણ હું કામ શેકું? હું ઉમાળ કરું ને તો કાળી થઈ જાઉં. હું કાલે ફેશિયલ કરાવીને આવી છું.
તો એવું થોડું તાર શેકેલા ખાવા તું જા. મારે બાફીને ખા.
ના ના ના, તમે શેકી નાખો, હું ખાવ.
એ તમે મગજમારી કરો માં.
તું સાંભળો, એમ નહીં, તું ડોડા શેકવા જા તો તું કાળી થઈ જા, તો હું ડોડા શેકવા જાઉં તો હું નો કાળી થઈ જા.
પણ મારે તમારા ભાઈ ના લગ્ન છે.
તે તારો ભાઈ મારો ભાઈ
હા, શેકશે કોણ તો?
નિલેશભાઈ.
હાલો, હું ડોડા શેકી આવું.
ડોડા શેકવાના નથી ને બાફવાના નથી, મારે ડોડા સેવડો ખાવાનો છે, બરોબર? ડોડાનો સેવડો, અરે ડોડા
ડોડા તો શેકવાના જ છે.
ડોડા શેકીને જ ખવા હે.
સેવડો, અરે ડોડા સેવડો બનાવો, તમને વાંધો શું છે?
પણ ઈ એમને નો મજા આવે. એ ખાટો મીઠો ને તીખો ને એવો લાગે, ઓલો શેકેલો ને તો જૂની યાદો તાજી થાય.
હા, નીરુબેન કઈ તમારા ભાઈ
પેલા આપણે ડોડા શેકીને ખાતા ની દેશી ડોડા હતા. આ તમારો ડોહો કહો દેશી ડોડા એટલે આ છે ઓલા પોસા પાણી જેવા.
પણ પરદેશી હોય કે દેશી હોય, તમારે ડોડો શેકવાનો છે કે નહીં? એ તો લાનકા ડોડો શેકવાનો.
ડોડા શેકી નાખજો. અમારે બે નો જવાનું જાનમાં, અમે છે કાળિયું.
એને કાળિયું થઈ ગયું.
તમે કાળિયું થઈ જાવ તો ભલે થઈ જાય ગયો, તમારે હવે ક્યાં કઈ લગ્ન કરવા છે બીજું?
લે અમાર ટાઈમ જાન છે ને,
બીજી વાર નો કરવા કઈ ને, પણ જાનમાં જવું કે ન જવું? આપણી નહીં તો બીજાની.
એ ભાઈ સાહેબ, તમે મગજમારી કરો માં.
કા
અને ડોડાનો છે ને ઓલા દાણા કાઢીને સેવડો કરો તો મજા આવે ડોડા ખાવાની. આ ડોડાના સેવડા થાય, આના શેકાય નહીં.
ઈ કાઈ નહીં થાય,
આ
ઈ કાઈ નહીં થાય. આ ડોડાનો તો શેકીને જ ખવા. હ કાનીર બેન?
નીરુ, તમને નથી મગજ, એને તો નથી.
જો એને મગજ નથી ને એટલે ઈ ડોડા શેકવા નથી જાય, બરોબર? તમને મગજ છે ને તો તમે શેકી નાખો.
હા, વાહ વાહ મારી બેન વાહ. હવે શેકી આવો, મારા મગજ નથી. જાઓ હાલો.
તમારે બે ને મગજ નથી, બે.
એ તો ઘડીક આપણે મગજ વિનિમય થઈ જાય હો. તમે શેકી આવજો.
અમારે બે માંથી એક મગજ નથી, તમે શેકી આવો.
પણ ડોડા આ તમે શેકશો ને તો દાણા હાથમાં નહીં આવે ને, ખાલી ડોડા રે હાથમાં.
હા તે હાલો.
આ પપ્પા 500 રૂપિયા કિલો લાવ્યા છે, બરોબર?
હવે નીરુબેન,
એમાં અમે વધારે પાડી દેવું તો અમને કીધા એટલે તમે શેકો.
નીરુબેન શેકવાય નથી ને બાફાય નથી. સેવડો કરો તો સેવડો કરશે કોણ?
નિલેશભાઈ
અત્યારે હાલો કરી નાખું સેવડો.
એ હું બધું કામ કરી દે, સેવડો હું વઘારી દે, પણ તમે એના ડોડા તો દાણા તો કાઢી દો બહાર.
ઈ તો અમને નો આવડે, અમારે બેન મગજ નથી.
એ તો અમારે એમાં મગજ નથી હવે.
તમારા મગજ નથી ને, એ તો મને ખબર જ છે.
નથી, અમે સ્વીકારી લીધું તો તમે તમારે હારે રહેતા હોય ને કા.
પણ તમારે કહેવાની જરૂર જ નથી કે મારા મગજ નથી. તમારી બે બહેનોમાંથી એકઈને મગજ છે જ નહીં.
પણ મારી વાત સાંભળો, અમારે મગજ ન હોય ને તો જ તમારે રહેતા હોય, સમજી લેવાય.
એ વાત હાચી. આમ
તમારે રે કોણ?
મગજ તમારે આગળ તો કાળું કૂતરું નો રે.
અમારી હારે તો બધા રે.
તો શેરી બાર ડેલી બાર તો કાળું કૂતરું તમને જોઈને કે આ કે બારા નીકળ્યા એમ કે.
હાલતી પણ હાલતી. તને ઓલા કૂતરા ફાળે ને શેરીમાં તું ચાલે ને કૂતરા ભવ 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 કરતા હોય, ખબર છે
તમે આ ઈ તો હું જાડી પડતી હોય ને એટલે, બાકી જાણીતા કૂતરા હોય ને તમારે તો.
તમારા ગામના કૂતરા તમને ભહે, પછી અમને ભહે જ ને.
હા બેન, એને તો જાણીતા કૂતરા વાવ વાવ કરતા હોય તો એ તો આપણે તો જાણ્યા ન કહેવાય.
એટલે આપણે બે બચી ગયું, એમાંથી આમ નિલેશભાઈ આવી ગયા કા
હા,
તમને બે ને ભાન નથી ને. હું તમને કહું ને એમ તમે કરો. આ ડોડાનો સેવડો બનાવો તો ખવાય એવો થાય, નકર આ ડોડા ખવા હે ને શેકશો ને તો થઈ જાય પાણી જેવા, બાફશો ને તો થઈ જાય પાણી જેવા.
એટલે એક ડોડો રેવા દે છે.
હવે હું તમને કહું ને એમ તમે કરો તો સારી વાત છે. દોડાનો સેવડો કરી નાખો.
દોડાનો સેવડો નહીં થાય અને બફા હોય ને આને શેકીને ખાવાના છે, એ પણ ભઠ્ઠામાં, અને ઓંબાળ કરશે nilesh બગડા.
એવું લાગે તમારા ભાઈ મદદ લઈ લે.
હા,
મારે હું આગળ મારા ભાઈને બોલાવીને આવું છું કે તમારો વારો છે, કેમ કે તમે મને હારતા નથી, એટલે મારા ભાઈ સિવાય તમે નહીં હારો.
એવું તો
આને તો હું એક નાખીને તો આ તો આગળ ક્યાંય વહી જાય. આ તો તમે સપોર્ટ કરો છો ને એટલે એ બહુ મારી સામે હમણાં સડી ગઈ છે.
હેતલ, હું તને કઈ સપોર્ટ કરું છું.
હું એક નાખું ક્યાં વહી જાઉં?
એક નાખો એટલે તું એમ નથી કહેતો, હું એમ કહું છું પડી જાય એમ.
ક્યાં વહી જાઉં? હું એક નાખીને તો તમે પડી નહીં જાઉં, ઉલડીને ક્યાં ક્યાંય વૈયા જાવ. એટલે સાના મને અત્યારે ઉપર કામ વૈયા જાવ.
સેવડો બનાવવાનો છે કે નથી બનાવવાનો? ન બનાવવાનો?
હવે ફાઇનલી શેકાશે ને સેવડો એને બનાવ બફા. હા, જો કુકર ભરી દીધું. હવે તે શું કરતા હતા આમાં?
હવે કઈ નહીં થાય. હાલો બેન, બાકી નાખો, સીટી પાડી દો.
સેવડો બાફવાનો છે ને?
ના ના,
એ બાફીને એક કામ કરજો, બાફીને સેવડો કરાય.
હવે અમાર મગજ નથી કે તમાર નથી?
બાફીને પછી છે ને એના દાણા કાઢી પછી સેવડો બનાવી નાખાય.
ભલે કરે હેતલ, હવે તું કરતો કોને મગજ નથી?
તમાર ભા nilesh બીજો કોણ?
ઈ ભલે રે, ઈ ભલે રે. હાલ હાલો મારા.
હા સારું ભાઈ, તમે ધ્યાન પડે એમ કરો અને છે ને બને ને ત્યાં સુધી દોડાનો સેવડો બનાવજો, નકર હવે હું જાઉં છું. હું તમારથી કંટાળી ગયો, કેમ કે તમને ભગવાન ન પોગે, હું ક્યાંથી પોગું?
કે તમને કોણ કે અમારે વચ્ચે? આ તો અમારો ડખો ચાલુ હતો એમાં તમે.
તમે બાપતા હતા એમાં તને વૈસે આવી ગયા, બે એક થઈ ગયા.
હા,
હું વચ્ચે નથી આવ્યો, વચ્ચે હું સેવડો નું કહેવા આવ્યો તો દોડાના પૈસા પાણીમાં જાય. નકર
હવે પપ્પા અમને કઈ ગયા બાપ જો તા બેન કે શેક જો એમ થોડું આવે.
એને તો મગજ જ નથી, હસોડું મગજ જ નથી.
એ એકલ તને મગજ નથી એમ કે.
અત્યારે આવજો.